હું વાત કરું છું કે આ ઘર કહેવાય તો આ વાત મૂકવાની છે. 25 તારીખે ડીસા ખાતે જે નવા બંધારણની જે મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે, એમાંથી અહીંથી પણ જઈ શકો, એ જઈને આપણે એના સાક્ષી બનશું. અને નવું બંધારણ જે બને છે, આપ સૌ વોટ્સઅપ અને સોશિયલ મીડિયાના માધ્યમથી બધા જોતા હશો. તો નવા બંધારણની ભાઈ જરૂર છે ને? આમાં હા બોલાવજો, બધા એક હાથે બોલો, ખ્યાલ આવે. નવું બંધારણ જે પણ સમાજ નક્કી કરશે એ સમાજ હાથીનો પગ છે. સમાજ કે એ 100% સૌએ પાલન કરવું એ આપણી ગુરુ ગાદીના સંતોની હાજરીમાં આપણે કહીએ છીએ કે સમાજ જે નિર્ણય લેશે, જે બંધારણ બને છે, એ બંધારણના આપણે સૌ સાક્ષી બની અને એ બંધારણ આપણે સૌએ પાળવાનું રહેશે. આપણા દીર્ઘદ્રષ્ટા આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમણે ભગવાન દ્વારકાધીશ 100 વર્ષની ઉંમર કરે અને સમાજ સુધારાના, સમાજ સેવાના જે કાર્યો કરે છે, સતત સૂતા જાગતા દિવસે કોઈ પણ કામકાજો પણ મારો સમાજ કઈ રીતે ખોટા ખર્ચામાંથી આગળ આવે, ખોટા ખર્ચા બંધ કરી સમાજના દીકરા દીકરીઓનું જે શિક્ષણમાં ખોટા ખર્ચમાં, દેખાદેખીના ખર્ચમાં શિક્ષણ અધૂરું રહી જાય છે, આપ સૌ એના સાક્ષી છો. પેલા ભાઈએ 25 લાખનો ખર્ચો એના છોકરાના લગ્નમાં કર્યો છે, તો મારે 25 ને પણ 30 નો કરવો છે, ભલે 5 ઉછીના લાવો, પણ એ ખરેખર ખોટો ખર્ચ છે, દેખાદેખી છે. સૌનું એક જ બંધારણ, એક સમાજ, એક નિયમ અને શ્રેષ્ઠ સમાજ, આ સૂત્ર જે વડીલોએ આપ્યું છે એને આપણે સૌ વધાવી લેશું. બધા બરાબર આ પાડો, વિડીયો આપણે છે બહાર મૂકવાનો છે. બધા રાજી છો? તમારા હગાવાલા જે ગામ હોય એમને પણ કહેજો કે આ બંધારણ જે બને છે એમાં જૂની વાતો બધી સાઈડ પર મૂકી અને નવાના સાક્ષી બનવું એ આપણે સમાજનું આપણી ઉપર જે ઋણ છે. અને નવા નિયમ આવશે, કોકને કડવું લાગશે, કોકને નહીં ગમે, કોઈને સગવડવાળો વ્યક્તિ હશે તો એ કરી શકશે, પણ બધા નહીં કરી શકે. તો સમય જતા 5 વર્ષ પછી જે પણ બંધારણના નિયમ હશે બધાને મીઠા લાગશે. અત્યારે ભલે જે લાગે તે. તો મારી આપ સૌને એક સેવક તરીકે વિનંતી છે, આપ ગામ ફોન કરી, આપણા વિસ્તારમાં ફોન કરીને પણ કહેજો કે 25 તારીખે અચૂક આપણે નવા બંધારણના સાક્ષી બનવા માટે આપણે બધાએ હાજર ડીસા થવાનું છે.